સરખી રાખવાની હો, છૂટીને પછી.
છૂટે થોડી. હે?
ત્યાર પછી.
હાલો બાપુ, આવો.
બાબુભાઈ પહેરો, હું પહેરો.
ગાંઠ વાળી પડે ને.
હાલ બીના તું આવી જા.
આવી જા. રણજીતભાઈ એક કરાવી.
રણજીતભાઈ.
તમે પહેરાવી દો દિલીપભાઈ, તમે પહેરાવી દો.
આજે અમે માળિયા મુકામે તાલુકા ભાજપની ટીમ અને અમારી સાથે ભાજપ સાથે જોડાનારા નવા આગેવાનોની સાથેની બેઠકમાં અમે એ લોકોને ભાજપમાં જોડ્યા. મોદી સાહેબની જે ભારત દેશને આગળ લઈ જવાની જે નીતિ છે અને આજે ગુજરાત પણ જે સર્વાંગી વિકાસ કરી રહ્યો છે, એ નીતિને અને એ વિચારધારાને જોડાવા માટે આ નવયુવાનો આજે માળિયા તાલુકાના ભાજપ પાર્ટી સાથે જોડાણા. આવનારા દિવસોમાં તાલુકા ભાજપની ટીમ અને કામગીરી મજબૂત બને, તાલુકા ભાજપ પાર્ટી મજબૂત બને, એના માટે આપણે સૌ સદભાગી થઈએ એ વિચારધારાને લઈ અને આજે જ્યારે જોડાયા ત્યારે તાલુકા ભાજપની સમગ્ર ટીમ આ જોડાનારા લોકોને હાર્દિક હૃદયપૂર્વક સ્વાગત કરે છે.